નમસ્કાર, Webdunia Gujaratiના જ્યોતિષ ચેનલમાં આપનું સ્વાગત છે. મિત્રો, આજે આપણે બતાવી રહ્યા છે લાલ કિતાબ મુજબ મેષ રાશિનું 2026 માટેનું વાર્ષિક રાશિફળ. વર્ષ 2026 મેષ રાશિના જાતકો માટે મહત્વપૂર્ણ સાબિત થઈ શકે છે, જ્યાં ગુરૂ સુરક્ષા કવચ પ્રદાન કરશે અને રાહુ ધન લાભની મોટી તક લાવશે. બીજી બાજુ શનિની સાડેસાતી આ વખતે તમને લાભ આપશે, કારણ કે શનિ પર ગુરુની દ્રષ્ટિ છે. શનિ એક બાજુ જ્યાં તમારા આરોગ્યમાં સુધાર લાવશે, તો બીજી બાજુ તે શત્રુઓને પરાજિત કરવાનું પણ કામ કરશે અને બીજી બાજુ તે વિદેશથી લાભના યોગ પણ બતાવી રહ્યું છે. જો કે પંચમ ભાવનો કેતુ જરૂર થોડું ઘણું નુકસાન પહોંચાડી શકે છે, પણ તમે લાલ કિતાબના ઉપાય કરીને તમારું સંપૂર્ણ વર્ષ સારું બનાવી શકો છો. તો ચાલો જાણીએ મેષ રાશિનું વાર્ષિક ભવિષ્ય પણ વિસ્તારપૂર્વક. શનિ તમારી કુંડળીમાં 12મા ભાવમાં છે અને સાડેસાતીનું પ્રથમ ચરણ ચાલી રહ્યું છે. બૃહસ્પતિ ગુરુદેવ આખું વર્ષ તમારા કુંડળીમાં ત્રીજા અને ચતુર્થ ભાવમાં ગોચર કરશે, તો વર્ષને સારું બનાવીશું. રાહુ શનિની રાશિ અને 11મા ભાવમાં રાહુનું ગોચર શુભ માનવામાં આવે છે, જે આવકનો ભાવ છે. તમારી ઇન્કમમાં વધારો થશે. કેતુ ગ્રહ સિંહ રાશિ અને પાંચમા ભાવમાં ગોચર કરી રહ્યો છે, જો કે પ્રેમ સંબંધ અને સંતાન પક્ષ તરફથી થોડી ઘણી પરેશાની ઊભી કરી શકે છે. હવે જાણીશું મેષ રાશિનું કરિયર અને વ્યવસાય. નોકરી. ત્રીજા ભાવમાં શનિ નોકરીમાં નવી ઊંચાઈઓ આપશે. વર્ષના મધ્ય કે અંતમાં પ્રમોશન કે ઇન્ક્રીમેન્ટ નક્કી છે. જો નોકરી શોધી રહ્યા છો તો તે શોધ પૂરી થશે. વ્યવસાય. વિદેશી સંપર્કો નોંધપાત્ર નફાની તકો ઊભી કરી શકે છે. જો કે તમારા વ્યવસાયને વિસ્તૃત કરવાનું વિચારો તો નફો નોંધપાત્ર રહેશે. તમારી માટે પડકારો શું રહેશે? ગ્રહોના ગોચર સૂચવે છે કે આ વર્ષે કાર્યો મુલતવી રાખવાની તમારી આદત તમને નુકસાન પહોંચાડી શકે છે. બીજી બાજુ તમારું નેતૃત્વ કૌશલ્ય પર કામ કરો અને તમારા આત્મવિશ્વાસમાં વધારો કરો. શત્રુઓ, ભલે તે તમારી નોકરી હોય કે વ્યવસાય, શનિનો પ્રભાવ આપમેળે તમારા દુશ્મનોને હરાવી દેશે. તમારા કાર્ય પર ધ્યાન કેન્દ્રિત કરવું અને આજના કાર્યો આજે જ પૂર્ણ કરવા વધુ સારું રહેશે. મેષ રાશિ મુજબ લાલ કિતાબની આર્થિક સ્થિતિ અને ધન. આવકનો સ્ત્રોત. 11મા ભાવમાં કુંભ રાશિનો રાહુ તમારે માટે આવકના નવા સોર્સ ખોલી દેશે. તમે આવકના નવા સાધન પર ધ્યાન આપીને આર્થિક સ્થિતિ મજબૂત કરી શકો છો. રોકાણ. 2026નું વર્ષ મિલકત અને સોનામાં રોકાણ કરવા માટે સારું રહી શકે છે. તમને પ્લોટ અથવા ફ્લેટમાં રોકાણ કરવાની ભલામણ છે. શું સાવધાની રાખશો? અપરોક્ષ ખર્ચા પર કાબુ રાખવો ખૂબ જરૂરી છે અને શેર બજારમાં સમજી વિચારીને જ રોકાણ કરો, નહીં તો તમને નુકસાન ઉઠાવવું પડશે. પ્રેમ સંબંધ અને પારિવારિક જીવન કેવું રહેશે?
કૌટુંબિક સુખ. ગુરુના ગોચરને કારણે પારિવારિક જીવનમાં સુમેળ રહેશે. વર્ષના ઉત્તરાર્ધમાં કોઈ શુભ સમારંભ થઈ શકે છે. વૈવાહિક જીવન. તમારા જીવનસાથી સાથેના સંબંધો અનુકૂળ રહેશે, મતભેદો દૂર થશે અને સુખ સુવિધાનો વિકાસ થશે. લાંબી મુસાફરીની તકો પર મળી શકે છે. બાળકો વિશે. પાંચમા ભાવમાં કેતુ હોવાથી તમે તમારા બાળકો પર ખાસ ધ્યાન આપવાની જરૂર પડશે. તમે તેમની અભ્યાસ અને સ્વાસ્થ્ય વિશે ચિંતિત થઈ શકો છો. પ્રેમ સંબંધ. પાંચમા ભાવમાં કેતુ હોવાથી આ વર્ષે પ્રેમ સંબંધો અંગે મિશ્ર રહેશે. તમને સલાહ છે, ઘરમાં સુગંધનો ઉપયોગ કરવાથી પ્રેમ સંબંધો અને પારિવારિક જીવનમાં શાંતિ અને ખુશી જળવાઈ રહેશે. કેતુ માટે યોગ્ય પગલાં લેવાની ખાતરી થશે કે તમારા બાળકોને કોઈ સમસ્યાનો સામનો કરવો નહીં પડે. લાલ કિતાબ મુજબ મેષ રાશિનું આરોગ્ય. સ્વાસ્થ્યમાં સુધારો થશે. 12મા ભાવથી છઠ્ઠા ભાવમાં શનિની દ્રષ્ટિ હોવાથી જો કુંડળીમાં શનિ શુભ સ્થિતિમાં હોય તો સ્વાસ્થ્યમાં સુધારો થશે. જો તે અશુભ હોય તો કેટલીક નાની સમસ્યાઓ ઊભી થઈ શકે છે. શું રહેશે પડકારો? નાના માથાનો દુખાવો, બ્લડ પ્રેશર અને પેટ સંબંધિત સમસ્યાઓ થઈ શકે છે. તમને સલાહ છે, આહાર પર ખાસ ધ્યાન આપો. સાત્વિક આહાર લો અને યોગ કરો અથવા દરરોજ સવારે અને સાંજે ચાલવાની આદત કરો. લાલ કિતાબ મુજબ મેષ રાશિનો અભ્યાસ. શિક્ષણ. શનિ અને ગુરુની સ્થિતિ વિદ્યાર્થીઓ માટે સાથે સારી કેરિયર બનાવી શકે છે. ઉચ્ચ અભ્યાસ અથવા વિદેશમાં અભ્યાસ કરવાની પણ તમને તક મળી શકે છે. શું આવી શકે છે અવરોધ? ગુરુ આળસનું કારણ બની શકે છે અને રાહુ વિક્ષેપનું કારણ બની શકે છે. તો તમારે માટે ઉપાય છે, દરરોજ તમારા કપાળ પર કેસર અથવા ચંદનનું તિલક લગાવો અને તમારા અભ્યાસ ક્ષેત્રમાં અભ્યાસ સંબંધિત ચિત્રો મૂકો. એટલે કે તમારા એજ્યુકેશન રૂમમાં એવા ચિત્રો મૂકો જે તમને પ્રોત્સાહિત કરે. લાલ કિતાબના અચૂક ઉપાય. આ ઉપાય અપનાવીને તમે આખું વર્ષ ખૂબ જ સફળ બનાવી શકો છો. સૌથી જ પહેલો ઉપાય ગુરુ ગ્રહને મજબૂત બનાવવા માટે ગુરુવારે ઉપવાસ કરો અથવા સૂર્યાસ્ત સુધી મીઠાનો ત્યાગ કરો. દરરોજ પીળા રંગનું તિલક લગાવો. મોટા ભાગે પીળા કપડાં જ પહેરો. મંદિરમાં પીળી વસ્તુનું દાન કરો. તમારા નાકને સંપૂર્ણપણે સાફ રાખો. શનિ માટે છાયાદાન માટે આ ઉપાય કરો. શનિવારના 11માં શનિવારે સાંજે શનિ મંદિરમાં છાયાનું દાન કરો. એટલે કે એક વાટકીમાં સરસવનું તેલ લો, તેમાં તમારા ચહેરાને જુઓ અને તેને શનિદેવના ચરણોમાં મૂકો. આવું તમારે 11 શનિવાર સુધી કરવાનું છે. 10 અંધ લોકોને ભોજન કરાવો અથવા સફાઈ કર્મચારીઓને કંઈક દાન કરતા રહો. હનુમાનજીની ભક્તિ અને સુખી જીવન માટે કરો આ ઉપાય. દરરોજ હનુમાન ચાલીસાનો પાઠ કરો. વર્ષમાં ઓછામાં ઓછા 2 વાર હનુમાનજીને ચોલા અર્પણ કરો. દર મંગળવારે હનુમાનજીને મીઠા પાન અર્પણ કરો. વર્ષની શરૂઆતમાં દર મંગળવારે લીમડાનું ઝાડ વાવો અથવા ક્યાંક પણ છોડ વાવો અથવા લીમડાની પૂજા કરો.
મેષ રાશિના લોકોએ લાલ કિતાબ મુજબ રાખવી પડશે કેટલીક સાવધાનીઓ. લાલ કિતાબમાં શનિના નકારાત્મક કાર્યોથી બચવાનો ઉલ્લેખ છે, તો જ ભાગ્યના દરવાજા ખુલશે. શનિના નકારાત્મક કાર્યોથી બચો, જેમ કે દારૂ પીવું, પૈસા ઉધાર આપવા અથવા અન્ય સ્ત્રીઓ પર નજર રાખવાથી બચો. ક્યારે પણ જૂઠું બોલશો નહીં, નહીં તો ગુરુનો શુભ પ્રભાવ નહીં મળે. મફત ભેટ તરીકે ઇલેક્ટ્રિકલ અથવા ઇલેક્ટ્રોનિક વસ્તુઓ સ્વીકારશો નહીં, નહીં તો રાહુનો શુભ પ્રભાવ સમાપ્ત થઈ જશે. જો તમને સ્વીકારવું પડે તો પૈસા જ ચૂકવી દો. તમારા ગુસ્સા પર કાબુ રાખો અને તમારા જીવનસાથી સાથે સૌહાર્દપૂર્ણ સંબંધ જાળવો. ક્યારે પણ ગંદા કપડાં પહેરશો નહીં કે ઘરમાં કોઈ પણ પ્રકારની ગંદકી ન રાખશો. ખાસ કરીને બાથરૂમ અને વોશરૂમને સ્વચ્છ રાખો. સૌથી મહત્વપૂર્ણ ઉપાય, ગુરુ તમારી વાર્ષિક કુંડળીમાં સારી બાબતોનો કારક છે, તેથી દરરોજ કેસરનું તિલક લગાવવું અથવા પીળા દોરાથી બાંધેલી હળદરનો ગાંઠ તમારા જમણા હાથ પર બાંધવો મહત્વપૂર્ણ છે. હંમેશા સત્ય બોલો અને તમારું આચરણ, નાક અને પેટને સાફ રાખો. તો મિત્રો, આ હતું લાલ કિતાબ મુજબ મેષ રાશિનું 2026નું વાર્ષિક rashifal. જો આપને અમારા વિડીયો ગમે હોય તો તેને લાઈક અને શેર જરૂર કરો અને અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવું ભૂલશો નહીં.